જયેશ રાદડિયા અહીંયા પહોંચ્યા છે, તેમની સાથે વાત કરીશું. જયેશભાઈ, કઈ રીતે જુઓ છો મંત્રીમંડળ વિસ્તરણને?
કીધું કે નવા મંત્રીઓને હૃદયપૂર્વકની શુભેચ્છાઓ આપું છું કે આવનારા દિવસોની અંદર ખૂબ સારું કામ ટીમ ભાજપ બની અને કામ કરે અને ગુજરાતના વિકાસમાં સૌ સહભાગી બને, એ હૃદયપૂર્વકની શુભેચ્છાઓ છે.
જયેશભાઈ, તમારું નામ યુવા પાટીદાર ચહેરા તરીકે, સૌરાષ્ટ્રના પ્રતિનિધિત્વ તરીકે સૌથી આગળ ચાલી રહ્યું હતું. ડેપ્યુટી સીએમ પદ સુધી તમારું નામ હતું. કઈ રીતે હવે જોઈ રહ્યા છો?
નામ તો ચાલતા હોય છે સમય સમયે, પણ કીધું કે પાર્ટીના કાર્યકર્તા તરીકે જે જવાબદારી અમને મળી હોય, ભૂતકાળમાં પણ અનેક જવાબદારી પાર્ટીઓ મને આપી હતી, પાર્ટીએ જે જવાબદારી આપી અમે ત્યારે એની વફાદારીથી નિભાવી હતી. એટલે પાર્ટી જે જે સમય સમયે જવાબદારી આપે એ નિભાવવાની કાર્યકર્તા તરીકેની મારી જવાબદારી છે.
અગાઉની સરકારમાં પર આપ નોંધપાત્ર કામગીરી કરી ચૂક્યા છો અને એક યુવા ચહેરા તરીકે હજુ પણ આ ગણનામાં છો, તો લાગી રહ્યું છે કે સંગઠનમાં કદાચ કોઈ મહત્વની જવાબદારી મળી શકે?
બેન, મેં કીધું એમ કે જે જવાબદારી પાર્ટી નક્કી કરતી હોય, પાર્ટીનો નિર્ણય, હાઈકમાન્ડનો નિર્ણય શિરોમાન્ય હોય છે અને જે જવાબદારી આપે એ કાર્યકર્તા, હું નહીં પણ તમામ કાર્યકર્તાઓ એ જવાબદારી સ્વીકારવાની એમની તૈયારી હોય છે. Thank you.
તો આ હતા જયેશ રાદડિયા, જેમનું નામ સૌથી આગળ ચાલી રહ્યું હતું. પાટીદાર યુવા નેતા તરીકે, સૌરાષ્ટ્રના પ્રતિનિધિત્વ તરીકે પણ તેમની બાદબાકી કરવામાં આવી છે. મહત્વપૂર્ણ છે કે તેમણે એક જ વાત અને એક જ વિશ્વાસ વ્યક્ત કર્યો છે કે પાર્ટીનો જે નિર્ણય છે, પક્ષના હાઈકમાન્ડનો જે નિર્ણય છે તે તેમને શિરોમાન્ય છે. અગાઉની સરકારમાં તેઓ દસ વર્ષ તેમની કામગીરી બતાવી ચૂક્યા છે અને હવે જ્યારે તેમની પસંદગી નથી કરવામાં આવી તો તે સંદર્ભમાં તેમણે નારાજગી વ્યક્ત કરી નથી, પણ એટલી સ્પષ્ટતા ચોક્કસપણે કરી છે કે જે પાર્ટીનો નિર્ણય છે તે તેમને શિરોમાન્ય છે. કેમેરામેન રાહુલ જાદવ સાથે સોનલ અડકટ, tv thirteen, Gandhinagar.